9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડા જિલ્લાના લીંબાસીથી ભાવનગર રાજપરા પગપાળા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું. લીંબાસી ગામના સોલંકી પરિવાર તેમજ ગોહિલ પરિવાર તરફથી દર વર્ષની જેમ આ વર્ષે લીંબાસીથી ભાવનગર પગપાળા સંઘ વાજતે ગાજતે સંઘ નીકળ્યો હતો, જેમાં લીંબાસી આખું ગામ ભક્તિમય બન્યું હતું. વિશેષ માહિતી શૈલેષ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.